જય માતાજી ભાઈ, કેમ છો?
જય માતાજી કાળુભાઈ. બસ
એટલે આપણને મુલાકાત તો આમ જો આ બે હાવજને ડુંગરમાં ભેગા કર્યા તમે, એટલે રમેશભાઈને મળીને ખૂબ આનંદ થયો. મારી પહેલાના પહોંચી ગયા, ઘણી વાત જોરાઈ રમેશભાઈ તમને, પણ મુલાકાતની જગ્યા તમે જે જોરદાર ગોતી છે, એક નંબર. આમ તમે પાછળ જોવો ક્યાં અમે બધા ઊભા છીએ. એટલે રમેશભાઈને મળવા ડુંગર ઉપર આવ્યો છું અને હજી ખાણે જવાનું છે. અને બધા મિત્રો અમારા રમેશભાઈને પણ સપોર્ટ કરજો.
હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે આપણે કડકધાર જે આપણે ગોખલાણા અને વાક્યા ભૂતરા દાદીની જગ્યા છે ને ત્યાં છીએ. તો અમારા ભાઈ મોટા ભાઈ કાળુભાઈ શેખ છે, ગઢપુર ધમાલ એમની ચેનલ છે. અમને અહીંયા મળવા આવવાના છે. પછી અમે આગળ વિડીયો તમને બતાવીશું કે અહીંયા આપણે કઈ જગ્યાએ જવાનું છે. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહ્યો. કડકધાર ડુંગરમાં કાળુભાઈને વાટે બેઠા હતા અને અત્યારે તો મને મળવા આવી જ ગયા છે ને ઘણો બધો પણ અમને આનંદ થાય છે. અમારા કાળુભાઈ શેખ એટલે કે મારા મોટા ભાઈ ને અમારા ગુરુ કહેવો તો કહેવાય.
જય માતાજી ભાઈ, કેમ છો?
જય માતાજી કાળુભાઈ. બસ
એટલે આપણને મુલાકાત તો આમ જો આ બે હાવજને ડુંગરમાં ભેગા કર્યા તમે, એટલે રમેશભાઈને મળીને ખૂબ આનંદ થયો. મારી પહેલાના પહોંચી ગયા, ઘણી વાત જોરાઈ રમેશભાઈ તમને, પણ મુલાકાતની જગ્યા તમે જે જોરદાર ગોતી છે, એક નંબર. આમ તમે પાછળ જોવો ક્યાં અમે બધા ઊભા છીએ. એટલે રમેશભાઈને મળવા ડુંગર ઉપર આવ્યો છું અને હજી ખાણે જવાનું છે. અને બધા મિત્રો અમારા રમેશભાઈને પણ સપોર્ટ કરજો. એટલે વિડીયોમાં બધા બનાવી રહ્યો ને આગળ આજે આજ બે ભાઈ ભેગા મળીને નકરી હું એની અબ્બે.
અમારા પરકમ ફરવાની સાલ, તો તમે વિડીયોમાં ક્યાંય જાતા નહીં ને. આજે આમ જો અમારા મહેમાન આવે છે, મોંઘેરા મહેમાન. તો મિત્રો ચાલો આપણે ડુંગર ઉપર એવડો પથ્થર છે ને આ પણ જવાનું છે. અત્યારે અહીંયા જો પવન સારો આવે છે અને ઘણી તકલીફ પડી ડુંગર ચડવાની, એટલે અહીંયા પવન પણ બહુ સારો આવે છે. તો કાળુભાઈને અહીંયા અંદર ઘડીક બેસાડ્યું અને બે ભાઈઓ આનંદ કર્યું. તો કાળુભાઈ અંદર બી અહીંયા આપણે રૂમ છે એસી વાળું.
એટલે એ પણ રમેશભાઈ તમે ક્યાં ખોવાઈ ગયા? એટલે પણ
આ ક્યાંક ભટકાતા રહો.
ના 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 ના
આ એવી આપણે ખુરશી છે, પથ્થરની ખુરશી.
એ હો વાહ ભાઈ વાહ.
તમે બેકમાં બેસો તો એ રીતે તમારે બેહવાનું છે.
અરે પણ બેંકની ખુરશી કાંઈ ન કહેવાય ભલામણ.
આ પગ રાખવાનું ને બધું જો, આ બધું સમજો.
અરે પણ અહીંયા તો એમ થાય જમાવટ કરીએ છો,
પછી એસી ગોઠવી છે આપણે,
કુદરતનું એ છે, એકદમ ઠંડો પવન ને મજા જ આવ્યા રાખે છે.
નહીં પાણીની જરૂર પડે કે નહીં કાંઈ નહીં.
કાંઈ નહીં હો ભાઈ, જોરદાર જોરદાર, કાંઈ ન ઘટાય એમ.
જો કેવી મજા આવે. તો હવે અમે એસી વાળા રૂમમાં બેઠા છીએ. કાળુભાઈ આ બાજુ વી આવો તડકે ઘડીક. ઉપર તમને અહીંયા લઈ જવા છે, અમારે કાળુભાઈને બતાવવું છે બધું કે આ કડકધાર કેવી કહેવાય.
અરે પણ કડકધાર એટલે પણ કડક હો, નો વાગવા દે ભલામણ.
હે આમ આ કાંટા લાગે ને
કડકધાર એટલે કડક હો, પણ આ પોશી ઢીલી પોશી કે પાછી ધાર નથી એમ.
આમ જોવો તમે આ બાજુ, આમ જો લીલી નાગેર જેવું છે. આમ જો આમ તળાવ છે કાળુભાઈ, આમ જો આમ બધું કેવું આનંદ. આમ તમને ભલે થોડોક તડકો લાગ્યો પણ આજે મજા આવી જવાની.
અરે પણ જમાવટ ના ના તડકાના તો એવાય.
કડકધાર ઉપર આવી ગયા છે અને સરસ મજાનું વાતાવરણ છે કાળુભાઈ. આમ જો મેં એવું નથી જોયું, આ મારા ગામની બાજુમાં છે, પણ તમે આવ્યો તો મારા ભાગમાં હશે ને આ બધું જોવો તો ખરા.
માઉન્ટ આબુ તમે જોઈ લો, તમને એમ થાય કે આપણે માઉન્ટ આબુમાં ફરવા, ઠંડક પછી એવી ને એવી છે. બપોરના અગિયાર થયા, તીખો તડકો છે, પણ મારો બેટો તીખો નહીં, આ તડકો તો હવે મીઠો લાગે. ને વિડીયોમાં બધા એમ તો એટલી બધી મજા આવે છે ને આ બાજુના લોકેશન જોયા પછી મને ખબર પડે કે ધાર ઉપર ચડો ને પછી ખબર પડે કે આગળ શું છે. એટલે મજા જ આવ્યા રાખે છે રમેશભાઈ, ઘરે જવાનું મન નથી થતું.
આજ ભલે આ બસ
ટિફિન મગાવો, હાલો આઈને અહીં આ પથ્થર ઉપર આ જમી લેવું એવું થાય છે.
આમ જો કાળુભાઈ બેહો તો
અરે પણ આમ જો અહીંયા હામ હામાં બે ભાઈ બેઠા હોય ને જમવા બેઠા હોય ને આ બધું પવન આવે,
આ બાજુ તળાવ અને આ બધી સરસ મજાની આનંદ આવે છે આજ તો. હું
આ તો મજા મજા કરવાની છે. તો વિડીયો બધા બનાવી રહેજો, હજી આગળ ઘણું બધું જોવું.
અત્યારે મિત્રો અમે અહીંયા કડકધારે ઉપર આવી ગયા છીએ ને આમ જો અહીંયા આપણે એમ થાય કે ગુરુ દત્તાત્રેય છે, અમારા મોટા ભાઈ કાળુભાઈ છે, એ પણ એમનું શૂટ સારું એવું કર્યા છે. એમના પણ વિડીયો સરસ મજાના આવશે ગઢપુર ધમાલ. અમારા પિયુષભાઈ છે, વિવેકભાઈના ભાઈ, જો એ પણ
ને બધા લાઈક ને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
જો અમારા પિયુષભાઈ પણ આવી ગયા છે અને અમારા મોટા ભાઈ કાળુભાઈ આવી ગયા છે. તો મિત્રો થોડોક પવન આવે છે ને એ પણ આનંદ પણ ઘણો બધો આવે છે. અત્યારે અહીંયા ગંગેશ્વર મહાદેવ છે, લાલકા ગામ, સરસ મજાનું અમારે અહીંયા વાક્યા પુતળા દાદાનો ભંગ કહેવાય છે અને આજે પણ અમારા મહેમાન પણ આવી ગયા છે.
અહીંયા આમ ધાર સાથે સાથે અહીંયા રમેશભાઈ શૂટ કરી રહ્યા છે, એનો પણ
તો મિત્રો જો અહીંયા સરસ મજાની આપણે નાળિયેરી
ચેનલ છે
અને વાડી પણ સરસ મજાની છે. આ રસ્તો જે આપણે જાય એ લાલકા અને આગળ વાક્યા.
એ ચેનલમાં પણ બધા રમેશભાઈ પણ ઉતારી રહ્યો છું.
તો લાલકાથી આવો આ બાજુથી, ગઢડા બાજુથી, ગંગેશ્વર મહાદેવ બાજુથી, તો પુતળા દાદાનું મંદિર આવે છે, ત્યાં કડકધાર છે અને ખૂબ સરસ મજાનો નજારો છે.
વિડીયોમાં તો આટલો
કારણ કે મિની ગિરનાર આપણે રામપરા, ત્યાં પણ આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે, અહીંયા પણ આપણે કડકધાર છે અને ભૂતળા દાદાનું મંદિર છે મિત્રો. તો ચાલો આપણે અહીંયા ઘણો બધો આનંદ કરીએ અને ભૂતળા દાદાનું મંદિર બતાવીએ. ખાણ છે આપણી બેલાની, ત્યાં પણ જવું છે. તો મિત્રો અત્યારે અમે જો અહીંયા આપણે મિની ગિરનાર તરીકે તમે બનાવી છે, હું અમારા મહેમાન આવ્યા છે. તો આપણી યુટ્યુબમાં ચેનલ છે Ramesh Sheikh ઓફિશિયલ અથવા મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા, ને ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે ને ફેસબુકમાં પણ આપણે પેજ છે. તો જસદણથી આવો, આ બાજુથી લાલકાથી પંદર કિલોમીટર થાય, આ બાજુથી બાબરા આવો તો એ લીલવડા વાક્યા અને કડકધાર આપણે ભૂતરા દાદાના મંદિરે તો એ પણ પંદર કિલોમીટર થાય. તો સારું એવું અહીંયા બધું વિશે થોડીક ઘણી બધી મહેનત કરવી પડે. ખાણ છે જોરુભાઈની અને અમારા મિત્ર છે, બહુ ગીર ગીરડાના છે અને ઘણો બધો મને પણ સાથ સપોર્ટ આપે છે. તો અહીંયા સરસ મજાની મજા આવે છે ને અમે પણ અમારા ભાઈઓએ ચા પાણી પણ બનાવે છે. તો હજી આપણે અહીંયા વિડીયો પણ આપણે પક્ષીઓ માટે માળા લઈને આવવાનું છે અને પાણીના કુંડા. જોરુભાઈ અત્યારે તો છે નહીં હાજરમાં, પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો અમે ચા પાણી પીવા જવી અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને તમે વિડીયો જો તમને ગમે તો અહીંયા કડકધારનો એક વિડીયો બનાવ્યો છે, તો જય ભૂતરા દાદા કોમેન્ટમાં લખી દેજો. મિત્રો, તમને તો ખબર જ છે, લાઈવ જોયું છે ને અમારા ઘણા બધા ભાઈઓ ખબર છે, ચા પાણી અમારા કાળુભાઈને જોઈએ. તો અમારા બે ભાઈઓ છે અને અમારા સંબંધી છે, અમારા જોરુભાઈની ખાણે મહેનત પણ ઘણી બધી કરી છે. તો આ સા જો તમે, અમારા કાળુભાઈને ભૂખ ન લાગે તો કાંઈ નહીં, પણ એકદમ સા સરસ મજાની કડક મજાની બનાવી દે છે આ ભાઈઓ. પાણી પીધા અને અહીંયા ભૂતડા દાદાનું મંદિર છે અને વૃક્ષો પણ ઘણા બધા છે. તો ચાલો આપણે આમ પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. તો આપણે અત્યારે તો અહીંયા દર્શન કરવા આવ્યા છીએ ને એમનો પણ એક વિડીયો સરસ મજાનો બનાવવાનો છે, કારણ કે પક્ષીઓ ઘણા બધા આવે છે. પાણીના કુંડાને એવું બધું અમારે બાંધવા આવવાનું છે. અમારા બાળકો પણ મારી સાથે છે, વિવેક, વિજય અને પારસ, એમને પણ ભૂતડા દાદાના દર્શન કરવા છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયા વૃક્ષો છે અને પક્ષીઓ પણ તો સરસ મજાના આવે છે. તો ચાલો તમને બગીચો પણ બતાવીએ અને સારું એવું મંદિર પણ અહીંયા બધા માનતા કરવા આવે છે. ઘણી બધી મહેનત કરીને આપણે અહીંયા કડકધારમાં જગ્યા પણ સરસ મજાની છે મિત્રો. પક્ષીઓ પણ ઘણા બધા આવે છે, સકલીઓ છે, પોપટ છે, પણ અલગ અલગ જનાવર પણ તમને જોવા મળે છે મિત્રો. તો હું એક સેવાનું કામ કરી રહ્યો છું, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા, અને આપણી ચેનલ છે Ramesh Shekh official અથવા મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા. તો અહીંયા આપણે પાણીના કુંડાને એવું બાંધવાનું છે. અત્યારે તો આપણે દર્શન કરવા આવ્યા છીએ એટલે એક સરસ મજાનું વાતાવરણ છે અને દાદાના દર્શન પણ આજે કરવાના છે. એમનું મંદિર અહીંયા સરસ મજાનું છે અને દર્શન કરવા પણ ઘણા બધા ભાઈઓ આવે છે મુંબઈથી, વડોદરાથી. તો નાના બાળકોને આપણે ઉધરસ થઈ હોય કે જૂની ઉધરસ આપણે ઉટાટીઓ કે મારા ગામડામાં તો એ રીતે કહેતો મિત્રો, અહીંયા ખાલી હવા ટોયાની લાપસી કરવાની અને અહીંયા તમારે જુવાર કરી માનતા પોગાડી દેવાની, કોઈ પૈસા નહીં, કાંઈ વસ્તુ નહીં. તો અમારે અહીંયા વાક્યાથી આવો તો અહીંયા પણ બે ત્રણ કિલોમીટર થાય ને આપણે લાલકાથી આવો તો બે ત્રણ કિલોમીટર થાય. તો આપણે હમણાં એમનું સરનામું આપશું ને ભૂતળા દાદાના દર્શન કર્યા. બાજુમાં પક્ષીઓના માળા પણ જૂના થઈ ગયા છે અને ઘણા બધા અહીંયા સેવા પણ ઘણી બધી કરી છે. તો ચાલો મિત્રો, આપણે તમને પક્ષીઓના માળા કઈ રીતે બાંધ્યા છે બધું બતાવીએ. તો પક્ષીઓના માળા પણ ઘણા બધા આપણે પૂઠામાં બનાવ્યા છે અને ચકલીઓ પણ ઘણી બધી આવે છે. તો મિત્રો, આપણે સરસ મજાના માળા આપણે સેવામાં જે કાંઈ આવે એ આપણે આવા કાંઈ મંદિર છે અને સારી સારી જગ્યાએ આપણે બાંધીએ છીએ. તો સારું મિત્રો, આ માળા પણ એક પૂઠાના બનાવ્યા છે ને અહીંયા પણ ઘણા બધા માળા છે. તો અમારે મહેમાન પણ વડોદરાથી આવ્યા છે, એમની સાથે વાત કરી. ભૂતળા દાદાના દર્શન કર્યા, પક્ષીઓના માળા જોયા. અમારે મોગેરા મહેમાન પણ વડોદરાથી પણ આવ્યા છે. અમારે કાળુભાઈ તો આવ્યા છે, અમારે જેનીશભાઈ છે, નાના એવા બાળક આવ્યા જેનીશભાઈ. અને સરસ મજાનો અમારે જેનિકભાઈ છે. બાળક એટલે ભગવાનનું રૂપ છે. આવા નાના નાના બાળકો મારી સાથે હોય અને મહેમાન પણ મોગેરા હોય. તો મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ કે દર્શન આવ્યા હતા અહીંયા ખેડે. એમનો જસદણ મઢ છે અને ભૂતળા દાદાએ દર્શન આવ્યા હતા. તો સાથે પરિવાર પણ એક નાના બાળકો સાથે આનંદ આવ્યો છે. પક્ષીઓ માટે સેવા કરી છે. તમે અત્યારે દર્શન કરવા આવ્યા તો ભૂતળા દાદાના દર્શન કર્યા અને પણ તમને શ્રદ્ધા પણ છે, તો એ સાથે તમે પણ.
અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને અમારે તો ભૂતળા દાદા પૂજાય છે, અમારા વાળા કુટુંબમાં જ છે. એટલે જસદણ અમે દર્શન કરવા અમે દર મહિને આવીએ છીએ અમે તો વડોદરા.
તમારું ગામ વડોદરા,
દર મહિને હું તો આવું જ છું અહીં.
આમ પૂનમની આવું કે એવું કઈ નહીં?
પૂનમ પછીનો જે રવિવાર આવે ને એ રવિવારે હું આવું, કારણ કે વચ્ચે મારે સેટ ના થાય ને એટલે રવિવારે આવું.
તો મિત્રો બધા પરિવાર સાથે દર્શન કરવા આવે છે. દર મહિનામાં એકવાર દર્શન કરે છે. વડોદરાથી ઠેઠથી આવે છે. જસદણ એમનો મઠ છે. તમારા કાંઈ પણ તમારા નાના બાળકો સાથે ઉધરા માટે આપણે વાત થઈ છે, તો તમારે કાંઈ પણ નાના બાળકો માટે જો આ ઉધરાને એવું બધું થઈ જાય તો માનતા કરી હોય તો અમારે ક્યાંય ક્યાંયથી બધા ભાઈઓ અહીંયા દર્શન કરવા આવશે. અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલું બધું અમારા ભૂતળા દાદાના ભાઈ પણ માને છે. શ્રદ્ધા એટલી છે મિત્રો કે ગમે એ કામ અમારું થઈ જાય છે. તો મહાદેવ સેવા ગ્રુપ તરફથી અમારા બધા પરિવારને પણ સદબુદ્ધિ આપજો. અમારા નાના એવા બાળક છે એમને પણ આનંદ આવે છે. તો ચાલો આપણે બધા પક્ષીઓ માટે કુંડા પાણીના ભર્યા છે અને બાંધ્યા છે, જૂના કુંડા છે, તો ચાલો આપણે ના પણ જઈએ. ભૂતળા દાદાના દર્શન પણ કર્યા છે અને મહેમાનને મળ્યા હતા વડોદરાથી. તો આપણે આ ઢાળ છે, જો ભૂતળા દાદાનો ભંગ કહેવાય છે અને જય વીર માંગડાવાળા. તો ઘણા બધા અમદાવાદથી, મુંબઈથી, વડોદરાથી દર્શન આવે છે અને અહીંયા પણ ઘણી બધી સેવા કરે છે. હું પણ એક સેવાનું કાર્ય કરી રહ્યો છું. એટલે અત્યારે આપણે પાણીનું કુંડું બાંધ્યું છે, ભર્યું છે, પણ આ થાળી છે એમાં સાઈન દેવું નથી. એટલે અહીંયા એક આપણે ગોળાનું જે ઠીકરાનું માટીનું બનાવેલો ગોળો એમને કાપીને પક્ષીઓ માટે પાણીનું બનાવ્યું છે. તો આપણે એક સેવાનું કામ કરું છું મિત્રો. મારી ચેનલ છે Ramesh Shekh official યુટ્યુબમાં. ને અહીંયા આપણે અત્યારે તો દર્શન કરીને આપણા કલોરાના ગામમાં જવાનો છો. આપણે બીજો વિડીયો અહીંયા બનાવવાનો છે. પક્ષીઓના માળા આપણે સરસ મજાના બાંધીએ છીએ. સેવામાં મારે આવે છે, ચકલીઓ માટે સણની ડીશું છે અને પક્ષીઓ પણ ઘણા બધા આવે છે મિત્રો. તો અહીંયા વ્યવસ્થિત સેવા પણ ઘણા બધા કરે છે. આપણે પાણીના કુંડાને એવું બાંધવાનું, સરસ મજાના આપણે બધું અહીંયા વાતાવરણ છે અને પક્ષીઓ માટે કુંડા બાંધ્યા છે. તો ચાલો મિત્રો, આપણે હવે ઘણો બધો વિડીયો બની ગયો છે, તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.